જય હિન્દ, જય ભારત. સાથીઓ, આજે જામનગરના આમરા ગામમાં વિકસિત ભારતની સંકલ્પ યાત્રા લઈને સરકારના લોકો આવી રહ્યા છે અને અત્યારે હાલ 5 મિનિટ જેવો સમય છે, પણ અત્યારે મને અટકાવવા માટે ઘણા પોલીસના લોકો મને એવું કહી રહ્યા છે કે આપણે ચા પાણી પી આવી અને અહીંયા જઈ આવીને વાં જઈ આવીને તમારે અહીંયા મતલબ અંદર ના જાવ તો સારું છે. આ જોઈ શકો છો. એટલા માટે હું અહીંયા કાંઈ પણ અસંવૈધાનિક શબ્દ કે અશબ્દનો ઉપયોગ નથી કરવાનો. અમે શાંતિપૂર્વક અહીંયા નેતાઓને સાંભળવા આવ્યા છે અને અત્યારે હાલ હું જઈ રહ્યો છું અને અહીંયા જે વિકસિત ભારતની સંકલ્પ યાત્રા લઈ અને જે નેતાઓ આવી રહ્યા છે તેના પાસે જઈ રહ્યો છું. મને અટકાવવાની ઘણી કોશિશો થાય છે, પણ ક્યાંક ને ક્યાંક નેતાઓના ઇશારે આપણા આગળ 40થી વધુ પ્રશ્નો છે. મારા પાસે 40થી વધુ અહીંયા ગામના મુદ્દાઓ છે. ના ના સાહેબ, સાહેબ, હું અહીંયા નહીં આવું સાહેબ. મારા આગળ 40થી વધુ આમાં ફાઇલમાં મુદ્દા છે. હું ખાલી સાહેબ નેતા સાહેબ પાસે, સાહેબ, મારી અટકાયત થાય છે. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો મારી કઈ રીતના અટકાયત થાય છે, આપ જોઈ શકો છો.